હાલો બધા ચા પીવા.
એવા છે. એ છોટે રાજા, એ ભાઈ હું તને કઈ અહીંયા લેવા આવ્યો, કઈ ચોરી કરવા આવ્યો? જો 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 જો. હાથ હાથ જો જો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો તમે? તો અત્યારે આજે લેટ વહી ગયેલી છે, તો બધા અમારા બેન ને બધા ઘરે છે, તો આજે બહુ મજા આવશે. ખાસ કરીને vlog પણ સારો એવો બનવાનો છે, તો બહુ મજા આવશે. ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બિના રહેજો. અને અમારી બેન જો અત્યારમાં મસ્તની ભાખરી બનાવી નાખી છે, રોટલી બળી ગયેલી. અને
બળી ગયેલી નહીં,
અને અત્યારમાં જો સા લઈને પીવા મીના છે ને મારી મમ્મી અહીંયા બેઠા છે. અને અત્યારમાં શું કહે, બહુ ટાઈટ છે એટલે તો ચાદર ઓઢી જશે.
ટાઈટ વાઈટ છે પણ.
અને અત્યારે ચા નાસ્તો કરવા બેસી જશે.
હાલો બધા નાસ્તો કરવા.
તો આજ તો શું કહેવાય, રજા છે એટલે અમારી બેનને પછી રીલ બનાવવાની છે ને આજ તો. હે, કેટલી બનાવવાની છે?
તું કે એટલી.
કેટલી બનાવવી? મારી મમ્મી તો ટાઈટ ના, મારી બેન પીસી કરીને વી આવ્યા તો. અને ખાસ તો એ કે અમારી બેને હવે ફરમાઈશ લેવાનું ચાલુ કર્યું છે. તમારે જેને પણ લગ્નના વીડિયો, બર્થડેના વીડિયો, બર્થડેના વીડિયો કે ગમે એવા વીડિયો બનાવવા હોય તો મને મેસેજ કરી દેજો કે અમારી બેનને મેસેજ કરી દેજો. હાય મેસેજ નહીં કરતા, ડાયરેક્ટ એમ મેસેજ કરી દેજો કે વીડિયો બનાવવો છે અથવા તો લગ્નનો વીડિયો બનાવવો છે ને એટલો વીડિયો બનાવવો છે, એમ ડાયરેક્ટ મેં હાય મેસેજ નહીં કરતા. એવા ઘણા બધા મેસેજ આવતા હોય, એટલે જે કામ હોય ડાયરેક્ટ મેસેજ કરી દો એટલે રિપ્લાય આપી શકું તમને. એટલે એવી જે કાંઈ ફરમાઈશ લેવાની હોય બધાની ફરમાઈશ અમારી બેન લઈને વીડિયો તમને બધાને બનાવી દે, એટલે મેસેજ કરી દેજો, બરોબર? એ છોટે રાજા, એ છોટે રાજા, ઓય ઓય, ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ, ટાઈટ ભાઈ, હે ટાઈટ ભાઈ, આ કેવું પેરું જાડું જાડું, એ અરે વાહ, ટાઈટ ભાઈ ને વાતી એ પર છે હવે માથે તો તો ટાઈટ ભાઈ કે તને, હે એમ કે ટાઈટ ભાઈ, હે હે કાંઈ સમજાતું નહીં, હું બોલાતું, હે આ મને દેવું, આ દેવું મને દે ની, હું નહીં એમ હું કરા મને ટાઈટ ભાઈ જો મેં કોટ ને પહેર્યો, મને દે ની દે કે હે અક્ષુ બગા હા હવે ચા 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 ભાઈગા, હે ઓ ભાઈ, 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 લે લે, આય આય, રો જાય, રો જાય, રો જાય, ના ગલું આવ્યું, ગલું ગલું આવ્યું જરૂર, અહીંયા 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 અહીં જરૂર ગલું જો કડી જાય હો, જો તારે હમું જોવે, જો જો હમું જોવે, જો આવ્યું, જો ઊભું છું, પગ દે, બીક કઈ ને લાગતી? બીક ના લાગતી તને? તને બીક ના લાગતી? બીક ના લાગતી? જો ભેગું, જો ભેગું. બીક લાગે તને? ગલુથી બીક? હે? ટબુ તાંજી તાજી ટબુ તાજી હે વહી ગઈ ને ત્યાં વહી ગઈ હે? પણ ધોડમાં તું તે ગદી જાય. એ છોકરા, એ છોકરા, લે લે લે, સમજરું જરૂર ગુલું સમજરું હટ કેતો હટ. ત્યાં લીધી લીધા, ત્યાં લીધા.
લુગડા ધોવા.
ઓહો, આજ શું કહેવાય, રજા છે ને પાવર કાપ છે એટલે અમારે બેન લુગડા ધોવે છે. તો મિત્રો અત્યારે રીલ બનાવીને ઘરે આવી ગયા છીએ અને અત્યારે જવાનું છે આપણે સંજયભાઈના ઘરે. તો જો અમારા સંજયભાઈ ઘરે આવ્યા હતા, કૂતરો મારી ઉપર ભણવા મીણ્યો. આમ જો, એ ભાઈ હું તને કઈ અહીંયા લેવા આવ્યો, કઈ ચોરી કરવા આવ્યો? જો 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 એ ને આપણે અમારે સંજય ગમે ને ઘરે જવું ને તો એ ઈ ધ્યાન રાખવું પડે. આપણે કૂતરો હે કે નહીં એમ જોઈ લેવાનું પેલા, ડાયરેક્ટ ભણવા જ મને બહાર. સંજયભાઈ કૂતરો રાખવાનું શું કારણ છે?
કૂતરો કાંઈ નહીં, વફાદારી કરે ને મળાવો.
હા, તો આ અમારા સંજયભાઈ ફોર પી ને એવું બધું છે અહીંયા. આ રીતનું કારખાનું છે, આ શરીરનું મશીન છે, સરસ મજાનું ઓફિસ છે. જો તમે, વાહ ભી વાહ, આનો નજારો જો,
નજારામાં કાંઈ ઘટે નહીં વાલા.
વાહ ભી વાહ, શું વાત છે. તો જો ઓફિસમાં અમે ક્યારના બેઠા છે ને અમારી બેન શું કહેવાય અમારા આટલું સા લઈને આવ્યા છે.
હાલો બધા ચા પીવા.
હા, તો સા લઈને આવ્યા છે, તો હવે સા પીને જ છીએ કા.
હા, તમે બધા આવી જાઓ ચા પીવા. લે
હા, ને અમારા કલ્પેશભાઈ છે, અમારા શું કહેવાય ખાસ ફ્રેન્ડ છે અને અમે સ્કૂલમાં હારે જ ભણતા.
લ્યો લાલજીભાઈ, ચા પીવો.
Thank you, thank you.
આવજો ફરી વખત બધા ચા પીવા. ને વ્લોગ જોતા હોય એ પણ બધાને કે આવજો અમારા ઘરે ચા પીવા.
તમે ક્યારે તમે ક્યારે આવશો?
આમાં આવશું તમારા ઘરે.
ક્યારે?
બસ આવશું ક્યારેક. હવે અમે તો આજ અમે તો ગામમાં જ રહીએ ને એટલે ગમે ત્યારે આવીએ.
હા હા. તો મિત્રો અત્યારે હું જાઉં છું જાતપર માના મંદિરે જાઉં છું, કારણ કે ત્યાં અત્યારનું લોકેશન છે મસ્ત અને વીડિયો બનાવવા માટે ખાસ કરીને જાઉં છું. તો બિના રહેજો વિડીયોમાં. જો દોસ્તારો બધા જાય છે, તો અત્યારે વીડિયો બનાવવા માટે ખાસ કરીને જઈએ છીએ. સંજયભાઈ પાછળ પાછળ આવે છે, તો જાતપર જાય તો બિના રહેજો વિડીયોમાં.
તો મિત્રો જો અત્યારે શું કે હજી જાતપર તો આપણે જો સામે દેખાય ત્યાં છે, પણ અત્યારે અહીં લોકેશન સારું હતું મસ્તનું, તો અહીંયા રીલ બનાવવા ઊભા રહી ગયા છે. અને સંજયભાઈ અમારે આવી ગયા છે અને રાજુભાઈ પણ અમારે જો અત્યારે અહીંયા શું કહેવાય જાતા હતા દર્શન કરવા માટે, તો અહીં ઊભા રહી ગયા છે. તો શું કહેવાય રાજુભાઈ?
બસ જય માતાજી બધાયને, અને બને એટલો ચેનલને સપોર્ટ આપજો.
હા,
શિયાળ લાલજીભાઈ વ્લોગ નામની ચેનલ છે.
thank you thank you.
હા, જય માતાજી બધાય.
તો અને રાજુભાઈની અમારી ચેનલ છે, શું છે
હે Madhav R D live vlog.
R D live vlog ને લાઈવ ને એવું બધું કરે ને વ્લોગ એ બનાવે હારે. અને અમારા સંજીવભાઈ છે એ રીલ બનાવે અને હારે એની ચેનલ છે. ચેનલનું નામ તમારે?
સંજુ સોનું બ્લોગ છે આપણી ચેનલનું નામ.
હા, સંજુ સોનું વ્લોગ, એ પણ સારા સારા કપલ વ્લોગ બનાવે છે, તો ખાસ કરીને ચેક કરી લેજો. અને એનું લોકેશન જો સરસ મજાનું. તો અત્યારે અહીંયા થોડી ઘણી રીલ બનાવવાની છે. હા, હે ફોટો ન પડતો, વ્લોગ ચાલુ છે.
ફોકો પાકા કે ફોકો પાકા કે?
હું શું ચડાવો તો કેમ ચડાવતા આગળ? હાથ હાથ જો જો, વાહ ભી વાહ, રાણો રાણાની રીતે કેમ પણ જોયું Gabbar Singh.
I can't move on till I let go. I feel so lost, never at home. Need to be strong, every breath hold. Cause I can't move on till I let go. I can't move on till I let go. I feel so lost, never at home. Need to be strong, every breath hold. Cause I can't move on till I let go.
તો ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જાતપર સામુંડમાનું મંદિર છે ત્યાં. અને જો સરસ મજાનું મંદિર છે અને સંજુભાઈ બધા અહીંયા પહોંચી ગયા છે. તો આપણે જઈ સામુંડમાના દર્શન કરીએ. તો હાલો જઈ દર્શન કરવા. તો જો અહીંયા છે સામુંડમાનું મંદિર. તો મિત્રો ઘણી બધી રીલ અહીંયા બનાવી નાખી છે અને દર્શન પણ સામુંડમાના કરી લીધા છે. અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો અત્યારે તો હું ઘરે પહોંચી ગયો છું અને અમારી બેન જો અહીંયા એનું શાક બનાવે,
દાણાનું
દાણાનું શાક બનાવે છે. તો સવિતાબેન શું કરો?
ચાર્જર દઉં, અમારા ફોન ના આવે ઈ ને આના બે હજાર પિન દઉં, કેવી પિન આવતી છે આમાં?
એની પિન થોડીક અલગ ટાઈપ આવે. મમ્મી કેમ હવારના હજી એની સાદર એટલી બધી ટાઈટ ભાઈ?
કાંઈ નહીં, કપડાં નાઈ નાઈ.
ઠેક નાયા છો એમ ને. તો અત્યારે હું ઠંડીનો માહોલ છે, હું ગાડી એકાન ઠેઠ જાત પર છે એવો બે કિલોમીટર જેવું થાય તો ત્યાંથી આવે એટલે થોડી થોડી ટાઈટ હોય, કારણ કે ગાડી એકાન ઠેઠ લગન પાછા મસરા કવરાવતા. તો મિત્રો અત્યારે શું કહે જમીને મસ્ત રેડી થઈ ગયા છીએ. અને શું ખાય?
વટાણા.
વટાણા કાંથી લાવી?
દુકાને.
કોણ ગયું દુકાને?
તું હમણાં થોડીક વાર પેલા,
કેવા હમણાં કેવા? થોડીક વાર કેવા છે.
થોડીક વાર પેલા. <laughs>
તો હવે વીડિયો કરીએ છીએ એન્ડ. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.